ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસના જવાનોએ અસરગ્રસ્ત વિસ્તારમાં અને ખાસ કરીને મજૂરના વિસ્તારોમાં જઈ આવશ્યક ચીજવસ્તુઓનું વિતરણ કરી પોલીસ પ્રજાનો મિત્ર છે તે વાતની પ્રતીતિ કરાવી હતી. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામના અનેક વિસ્તારોમાં ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસે ફૂડ પેકેટ સહિત અન્ય ચીજવસ્તુનું વિતરણ કર્યું હતું. છેલ્લા 3 દિવસથી સતત ગાંધીધામ, આદિપુર અને અંજારમાં ભારે વરસાદ પડ્યો છે. આવી પરિસ્થિતિ વચ્ચે જનજીવન પ્રભાવિત બન્યું છે, ત્યારે પોલીસ પ્રજાનો મિત્ર છે એ વાતની પ્રતીતિ પોલીસ વડા સાગર બાગમાર અને ડીવાયએસપી મુકેશ ચૌધરીએ કરાવી હતી. ગાંધીધામના અનેક વિસ્તારોમાં પાણીમાં લોકો ફસાયા હતા. ઘરમાં જીવન જરૂરિયાતની ચીજવસ્તુ ન હોય, સિનિયર સિટીઝન હોય, આવી પરિસ્થિતિમાં તાત્કાલિક અસરથી કચ્છ જિલ્લા પોલીસે ભારે વરસાદની વિકટ પરિસ્થિતિમાં પણ સેવાની ધૂણી દખાવી. અનેક સ્થળોએ આખો દિવસ વરસાદના લીધે ધંધા રોજગાર પર ન જઈ શકેલ લેબર વિસ્તારમાં જઈ ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસના જવાનોએ, મહિલા પોલીસ કર્મીઓએ લોકોને દૂધ, અલ્પાહાર સહિત જીવન જરૂરિયાતની ચીજવસ્તુનું વિતરણ કરી માનવતાનો ધર્મ બજાવ્યો હતો.